Surat માં મહાનગરપાલિકાની સિટી બસ કંડક્ટરો સામે પરિવહન ચેરમેન લાલ આંખ બતાવી. સિટી બસના યાત્રીઓને પરેશાન કરતા એક હજાર બત્રીસ કંડક્ટરોને સત્તર મહિનામાં બ્લેકલિસ્ટ કરાયા. મહાનગરપાલિકાની સિટી બસમાં પ્રવાસ કરતા મુસાફરોને કંડક્ટરો સહિત ડ્રાઈવરો પરેશાન કરતા હોય છે. પૈસા લીધા બાદ મુસાફરોને ટિકિટ પણ નહીં આપવામાં આવતી હોવાની ફરિયાદો નોંધાઈ. મહાનગરપાલિકાને સૌથી વધુ ફરિયાદો ટિકિટ નહીં આપવાની લોકો દ્વારા કરવામાં આવી. પાલિકા કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ ટિકિટ ચોરીના દૂષણને લીધે મોટું નુકસાન થાય છે. હાલ મહાનગરપાલિકા ચેરમેન સોમનાથ મરાઠે કંડક્ટર અને ડ્રાઈવર ભરતીમાં પોલિસી બદલી નાખી છે. પહેલા અશિક્ષિત ક્રિમિનલ લોકોને ભરતી કરાવવામાં આવતા હતા. અશિક્ષિત તત્વો મુસાફરો સાથે ગેરવર્તન કરતા હોવાની ફરિયાદો સામે આવી હતી, જેથી હવે બાર પાસ લાયકાત ધરાવતા લોકોને ભરતી કરવામાં આવી રહ્યા છે. જો કોઈ લોકો સાથે ગેરવર્તન કે ટિકિટ ચોરી કરશે તો બ્લેકલિસ્ટ કરવામાં આવશે તેવી મહાનગરપાલિકા ચેરમેને ચેતવણી આપી. છેલ્લા વીસ મહિનામાં એક હજાર બત્રીસ કંડક્ટરોની સાથે બસો અઠ્યાવીસ ડ્રાઈવરોને બ્લેકલિસ્ટ કરાયા છે.
સુરત મહાનગરપાલિકા સંચાલિત બીઆરટીએસ બસની અંદર યાત્રીઓને હેરાન પરેશાન કરનાર કંડક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. એક હજાર બત્રીસ જેટલા કંડક્ટરો સામે કાર્યવાહી કરવામાં આવી છે, ત્યારે પરિવહન ચેરમેન આપણી જોડે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. સાહેબ, આંકડો જે સામે આવ્યો છે, કેટલા લોકો સામે કાર્યવાહી કરવામાં આવી છે અને કઈ રીતની ફરિયાદો મળી હતી અને આખરે કાર્યવાહી કરવામાં આવી?
આશરે મને આ વિભાગનો ચેરમેન તરીકે ચાર્જ લેતા વીસ મહિના જેવા થયા છે, પરંતુ હું પૂરતા પ્રમાણમાં તમામ ડેપોની વિઝિટ, તમામ બસેસમાં પોતે પ્રવાસ કરીને અને વિજિલન્સ સ્ટાફને સાથે રાખીને હું પોતે જ્યારે હું ચેકિંગમાં નીકળતો હતો, મને ખૂબ જ મતલબ પેસેન્જરોની ફરિયાદ અને આ શહેરમાં અલગ અલગ જગ્યાથી જે ફરિયાદો મળતી હતી એના આધારે હું અમે ચેકિંગ હાથ હાથ ધરતા હતા. એ એના આધારે જે ટિકિટની ચોરી અગાઉ જે કંડક્ટરો કરતા હતા, અમે ખૂબ ગંભીરતાપૂર્વક એના ઝીરો એક્સિડન્ટ પોલિસીની અંદર નિયમ નિયમો બનાવીને જે કંડક્ટરને આપણે બ્લેકલિસ્ટ કરીએ છીએ એ કંડક્ટર ફરીવાર બીજી કોઈ એજન્સી પાસે કામ ના કરી શકે, સુરત મહાનગરપાલિકા પગ ના મૂકી શકે એવી રીતે અમે વન વે નાખ્યો. એટલે કોઈ પાસે કોઈ રાજકીય વ્યક્તિ હોય કે કોઈક અધિકારી હોય, કોઈ પણ એને બ્લેકલિસ્ટમાંથી કાઢી નહીં શકે એવી રીતેનું અમે સોફ્ટવેર વિકસાવ્યું અને એવી રીતેના અમે નિયમ બનાવ્યા.
ડ્રાઈવરો સામે કઈ રીતના પગલાં લેવામાં આવ્યા છે? કંડક્ટરોને તો બ્લેકલિસ્ટ કર્યા છે, ડ્રાઈવરો સામે કઈ રીતની? કારણ કે ફૂલ સ્પીડ વાહનો ચલાવતા હોય છે, અનેક નિયમો એ લોકો પણ ભંગ કરતા હોય.
ડ્રાઈવર હોય કે કંડક્ટર, કંડક્ટર ડ્રાઈવરો માટે બી આવા જ નિયમ અમે કડક કર્યા છે. જે એજન્સીનો ડ્રાઈવર હશે એનો યુનિફોર્મ એ નક્કી કરવામાં આવ્યું છે, એની પાસે I card હોવો જોઈએ, એની પાસે એને ગાડીમાં બેસે ત્યારે સીટ પર સીટ બેલ્ટ લગાવેલું હોવું જોઈએ. મોબાઈલ પર વાત કરે તો પકડાય તોય અમે એને પકડીને એને અમે પહેલાં તો સસ્પેન્ડ કરતા હોય છે, ત્યારે પછી અમે એને ટર્મિનેટ કરતા હોય છે. એટલે આવા કિસ્સામાં અને સ્પીડની વાત છે, જે ઝેબ્રા ક્રોસિંગ પર અગાઉ ડ્રાઈવરો એને પોતાને એવું લાગતું હતું ભાઈ આ રૂટ મારા માટે જ છે અને હું જ આ રૂટનો માલિક છું, એને અમે શાન ઠેકાને લાવ્યા છે. અને ઝેબ્રા ક્રોસિંગ પર ઝીરો સ્પીડ કરીને કોઈ હોર્ન ત્યાં વગાડે નહીં અને નિયમ જેવી રીતે સિગ્નલ પર આમ જનતાને જે એવી રીતે આ બસને નિયમ બનાવ્યા છે. ડ્રાઈવરો પણ અમે એને ઘણા બધા ડ્રાઈવરોને ભાનમાં લીધા છે. બસો ને બત્રીસ જેટલા ડ્રાઈવરને, બસો ને અઠ્ઠાવીસ જેટલા ડ્રાઈવરને અમે આજ દિન સુધી બ્લેકલિસ્ટ કર્યા છે.
બિલકુલ, જે રીતના કાર્યવાહીનો દોર હવે શરૂ કરી દેવામાં આવ્યો છે. કંડક્ટર હોય કે પછી બસના ડ્રાઈવરો સ્પીડમાં ચલાવતા હોય અથવા તો ફોન પર વાતચીત કરતા હોય તો તેમની સામે કડક કાર્યવાહી જે છે તે હવે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. સાહેબ જગતાપ, જી.